હેલો દોસ્તો, તો આજ આપણે આવી ગયા છે એ બગીચામાં. જો સારે ફરતી બગીચો છે નાળિયેરીનો, ને આમાં તમને અમે નવું નવું ફ્રૂટ દેખાડવાના છે ઈ. એટલે લાસ્ટ વિડીયો જોઈ લેજો. તો હાલો આપણે જઈએ પહેલાં કેરીના આંબા ઉપર. દોસ્તો, તો આમ આપણે આવી જશે એ કેરી આંબે. એટલે જો આંબો, હવે આંબા ઉપર ચડવાનું છે ઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હેલો દોસ્તો, તો હું ચડી ગયો છું આંબા ઉપર. હવે જોવો અહીંયા કેરી, આને કહેવાય કેરી. આ કેરી તમને બધાને ખબર હશે, પણ જોવો આ કેટલી કેરી હોય. જો લોકો દોસ્તો, હું આંબા ઉપર ઉતરી ગયો છું. હવે તમને બીજું ક્યાંક દેખાડવા જાવ છું, તો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો.
नहीं।
દોસ્તો, તો અમે આવી જશે હવે જમરૂખડી ગયા ને તમે આને જમરૂખડીને શું કોઈ કોમેન્ટ કરી દેજો. તો જોઈ લો, આ જમરૂખડી છે. મને તો આ પાણી થાય છે બહુ, એટલે બહુ જમરૂખ ન જોવાય. આમાં જમરૂખ પાછા એટલા લાટ બધા આવેલા છે. જુઓ, અહીં કાસા જમરૂખ કહેવાય આને. અહીં પાકે એવા બહુ મજા આવે છે. તો હાલો આપણે તમને બીજું વસ્તુ એક દેખાડવાનું છે.
चलो भाई, देखो अब मैं क्या कर।
હા તો દોસ્તો, જો અમે આવી જશે એ કેળી હેઠે. જો તમને લૂમ દેખાતી છે, જુઓ, એને કહેવાય કેળા. તમે શું કહો આને કોમેન્ટમાં કરી દેજો. ને આવા લાટ બધા તમને હજી હું દેખાડીશ ઝાડવા નવા નવા, તો આખો વિડીયો જોઈ લેજો. તો એ બીજું જોવા જઈએ. હા તો ફ્રેન્ડ, હું આવી ગયો છું નવા વૃક્ષ નીચે. તો આ તન વૃક્ષ શું છે એને કોમેન્ટમાં કરી દેજો ને આને તમે કહી શેતુડા. હા તો તમે આખો વિડીયો જોઈ લેજો ને આપણે બધા વૃક્ષ જોવાના છે. તો હાલો આપણે બીજા વૃક્ષ જોવા જઈએ પાછા.
भाई, मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
હા દોસ્તો, તો હું પાછો આવી ગયો છું આમાં. તો આ જુઓ, તમને આ એક વસ્તુ દેખાડો. આ શું કહેવાય કોમેન્ટ કરી દેજો. આને અમે કહીએ તલ. આનો તલ પાક પણ બને.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ને આને કહેવાય લીંબુડી. એ તો તમને ખબર જ હશે, પણ હજી નનકી છે. ને આ જંગલ બહુ મોટું છે, આમાં હાજે હાવીસ પણ રહી, એટલે આગળ બહુ જવાય નહીં, કેમ કે ઓલપા જો આમ દેખાય તમને, ત્યાં હાવી જતા હોય જ તે. ને દીપડા પણ હોય.
એટલે અત્યારે આપણે આમાં જોઈએ વૃક્ષ, એના ફ્રૂટ જોઈએ આપણે. નવા નવા ફ્રૂટ જોવાના છે આપણે હજી.
यही नहीं, अभी और सुनिए।
હા દોસ્તો, તો પાછો અમે આવી જશો પોપિયા નીચે. જુઓ, આને કહેવાય પોપિયો. બહુ વેધર છે આ પોપિયો, પણ પોપિયો તમે જોઈ લીધો હોય છે બધાએ.
नहीं।
તો પોપિયાની અલગ બીજું દેખાડું તમને. હા તો દોસ્તો, હું આવી ગયો છું બીજા નવા વૃક્ષ નીચે. તો આને કહેવાય, જુઓ, આને અમે કહીએ સીતાફળી. તમે શું કહો આને કોમેન્ટ કરજો. બધા વૃક્ષને કોમેન્ટ કરી દેજો તમે શું કહો આને. ને આમાં હજી સીતાફળ આવ્યા નથી, ફૂલ આવ્યા જુઓ, એ પણ દેખાડે તમને. તો હાલો બીજા વૃક્ષ નીચે જઈએ આપણે.
करो हाथ जोड़ के मैं।
હા દોસ્તો, તો જુઓ નવું વસ્તુ છે, આ જાંબુડો કહેવાય. જાંબુડા પણ જોયા છે તમે શું કહો એને. ને તમે પાણીપુરી તો ખાધી છે, પણ પાણીપુરીમાં પાણીમાં શું નાખેલું આવે એ નહીં ખબર હોય. આ જુઓ, એમાં નાખેલું હોય આ. આને કહીએ અમે કુદીનો. તમે શું કહો એ કોમેન્ટ કરી દેજો.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोल?
હા તો દોસ્તો, અમે વૃક્ષ ગોતતા ગોતતા આને ભૂખ લાગી ગઈ, પછી એક કેરી આંબી લીધી. જુઓ, કેરી ખાય છે. તો તમને આજે એક નવી વસ્તુ એક દેખાડવાની છે એ મશીનમાંથી. એ મશીન તમારે બહુ કામ લાગે. ચલો તો જાય જોવા.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
હા તો દોસ્તો, હું તમને નવી વસ્તુ દેખાડવા ગયેલો છું. આ મશીનનું નામ છે જુઓ, સારો કાપવાનું મશીન છે. આનું નામ તો નહીં આવડતું.
गजब बेइज्जती है।
જો દેખાય, આમાં કેમ કપાય એ પણ હું તમને દેખાડવા ઘડીએ. જો આમ કરવાનું, પછી આમાં નાખવાનો સારો. જો ભાઈ, આમ નાખ દેવાનો સારો ને આ દેવાનું આમ. જો આખર કપાઈ નાખવાનો એમ. જો કપાઈ ગયો. તો આમ લાટ બધું પણ કપાઈ જાય. આ તો તમને દેખાડવા હાટું. તો આ છે ગા. ચાલો તો આપણે બીજા જઈએ. તો દોસ્તો, હું હવે બગીચો ફરી ફરીને ઢૂકી જાઉં છું, એટલે ધાબા ઉપર બી આવ્યો છું. જોવો તમે, આ બગીચામાં હું ફરતો હતો સુધી. હવે આ બધું એવડો બગીચો છે.
હા તો દોસ્તો, અમે આવી ગયો બીજા બગીચામાં પાણી વાળવા. તો અહીંયા પાણી જાય છે ને આ બગીચામાં ફ્રૂટ જેવું કાંઈ નથી દેખાતું. આ ઉનાનો એક રોડ છે, તો તમે આવે દેખાય આવે.
ये फंस गया सीएम।
હાલો દોસ્તો, તો આજ તમે આ વિડીયોમાં જેટલા ફ્રૂટ જોયા હોય એ બધા ફ્રૂટ કોમેન્ટ કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.